આજ રોજ પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કડીના રાજપુર ખાતે સ્થિત ઈન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી ઉત્સાહભેર અને ગૌરવ સાથે કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર ડીજે શાહ દ્વારા રાષ્ટ્રીય ધ્વજનું વિધિવત ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં તેમના સાથે રિસર્ચ ડિરેક્ટર ડોક્ટર જે એસ યાદવની વિશિષ્ટ ઉપસ્થિતિ રહી. ધ્વજવંદન બાદ પ્રોવોસ્ટ યુનિવર્સિટીના સ્ટાફ અને વિદ્યાર્થીઓને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી. તેમણે પોતાના સંબોધનમાં વિદ્યાર્થીઓને એક સારા, જવાબદાર અને સમાજને ઉપયોગી નાગરિક બનવા પ્રેરિત કર્યા. તેમણે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારતના મહાયજ્ઞમાં જોડાવા માટે દરેક વિદ્યાર્થીને અનુરોધ કર્યો તથા નવા અને સર્જનાત્મક સંશોધન આઈડિયાથી દેશના વિકાસમાં યોગદાન આપવા આહવાન કર્યું. વધુમાં તેમણે શિક્ષણના વ્યાપને વધારવા માટે ખાસ ભાર મૂક્યો અને નાના બાળકો સુધી શિક્ષણ પહોંચાડવાની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો. તેમણે યુવાવર્ગમાં ગુણવત્તાસભર શિક્ષણના પ્રસાર પર પણ જોર આપ્યું. રિસર્ચ ડિરેક્ટર ડોક્ટર જે એસ યાદવ પણ પોતાના સંબોધનમાં વિદ્યાર્થીઓને સમાજને ઉપયોગી એવા સંશોધનો કરવાની પ્રેરણા આપી અને વૈજ્ઞાનિક પ્રગતિ દ્વારા રાષ્ટ્રના વિકાસમાં સક્રિય યોગદાન આપવા અનુરોધ કર્યો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા દેશપ્રેમ અને રાષ્ટ્રીય એકતાના ભાવોને વ્યક્ત કરતા વક્તવ્ય આપવામાં આવ્યા. અંતે સ્ટાફ અને વિદ્યાર્થીઓએ દેશસેવા તથા સમાજહિત માટે કાર્ય કરવાની પ્રતિજ્ઞા લીધી અને ગૌરવમય વાતાવરણમાં સ્વતંત્ર દિવસની ઉજવણી પૂર્ણ થઈ. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.